નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાથી. અરવલ્લી જિલ્લાના બાયડ નગરમાં અનુસૂચિત જાતિ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. દેશના ગૃહમંત્રી અમિત શાહે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની સંસદમાં ટિપ્પણી કરવાથી સમગ્ર દેશમાં ભીમ સૈનિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. ત્યારે અરવલ્લી જિલ્લાના તમામ તાલુકામાં દેશના ગૃહમંત્રી અમિત શાહનો વિરોધ કરવામાં આવ્યો છે. ગૃહમંત્રીનો વિરોધ પ્રદર્શન તાલુકા પંચાયતથી બાયડ બસ સ્ટેન્ડ સુધી સૂત્રોચ્ચાર સાથે કરીને રેલી કાઢવામાં આવી. આજ દિવસે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે મનુસ્મૃતિ દહન કર્યું હતું, ત્યારે બાયડમાં પણ મનુસ્મૃતિનું દહન કરવામાં આવ્યું હતું. ગૃહમંત્રીના વિરોધમાં બાયડ તાલુકાના ભીમ સૈનિકો અને નાના બાળકોને બહેનો દ્વારા રેલી કાઢવામાં આવી હતી. આ રેલીમાં સમાજના અગ્રણી retired DYSP DD Makwana, retired PI RK Makwana, Bayad નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ભીખાભાઈ અને સમાજના આગેવાનો હાજર રહ્યા હતા.
આ દેશની લોકસભામાં ભારતના ગૃહમંત્રી તડીપાર અમિત શાહે ડૉક્ટર ભીમરાવ આંબેડકર, જેણે સર્વ સમાજનું ભલું કરેલ છે, એવા ભીમરાવ ડૉક્ટર આંબેડકરનું આ તડીપાર ગૃહમંત્રી અમિત શાહે અપમાન કરેલ છે. એના અનુસંધાને બાયડ મુકામે અમે રેલી કાઢી રહ્યા છે અને એ જલ્દી રાજીનામું આપે અને ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબની માફી માગે. જય ભીમ.